ધંધુકા વિશ્વ ડેન્ગ્યુ દિવસ નિમિત્તે આરોગ્ય વિભાગ દ્વારા મોટરસાયકલ રેલી અને સઘન રાય કામગીરી શરૂ કરાઈ છે વિવિધ જાગૃતિ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા છે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમાર જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર નરેન્દ્રસિંહ રાઠોડ અને તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મેહુલ જાદવના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આ અવસરે આરોગ્ય કર્મચારીઓ દ્વારા ડેન્ગ્યુ વિશે જાગૃતિ ફેલાવવા માટે

પાણી ભરાતા નિરીક્ષણ તુરંત યોગ્ય પગલા લેવાયા છે આ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા આરોગ્ય વિભાગ ધંધુકા શહેરમાં ડેન્ગ્યુ નિવારણ માટે પ્રજાજનોમાં જાગૃતિ ફેલાવવાનું અમૂલ્ય કામ કરી રહ્યા છે જીડીસી ન્યૂઝ સાથે સિક્કે બારડ ધંધુકા